ગુજરાતની અંદર અનેક એવી દુર્ઘટના સર્જાઈ છે અને તમામ દુર્ઘટના પછી એક પત્રકાર તરીકે અમે સરકારના ગાલ ઉપર તમાચો માર્યો પણ છે, તમારી વેદના મેં સરકાર સુધી પહોંચાડી પણ છે. પણ આજે સમજવાનું એ છે કે આમાં વાંક કોનો છે, સરકારનો છે કે પછી એક સામાન્ય જનતાનો છે? મત આપણે જ આપીએ છીએ, આપણે જ તમામ લોકો આ તમામ મંત્રીઓને હોદ્દા અપાવીએ છીએ, એટલા માટે કારણ કે મતદાનના દિવસે આપણે આપણો કિંમતી મત આ લોકોને આપીએ છીએ એ ભરોસે કે જ્યારે જરૂર પડશે ત્યારે એ આપણી સાથે ઊભા રહેશે. પણ બનતું તો એવું કંઈ છે નહીં, આપણે પછી એમને શોધવા જવા પડે છે. આ વાસ્તવિકતા છે, આ કડવી વાત છે, કોઈને ગળે નહીં ઉતરે, પરંતુ વાંક અહીંયા એક સામાન્ય જનતાનો છે. કારણ કે મતદાનના આગલા દિવસે આપણને પૈસા આપે, ભજીયા ખવડાવવામાં આવે, ચવાણું વેચવામાં આવે અને આપણે બધા જ પછી એ લોકો ઉપર વિશ્વાસ મૂકી અને મત આપવા જઈએ છીએ. હા, માન્યું કે આપણો અધિકાર છે, પણ આપણે વિચારવાનું છે કે આપણે કેવા વ્યક્તિને ચૂંટીને મોકલીએ છીએ. પછી જ્યારે આવું બને છે એટલે અમે અમારો ધર્મ નિભાવીએ છીએ કે અમે સરકારને સવાલ કરીએ, તમારા વતી તમારી વેદના સરકાર સુધી પહોંચાડીએ. પણ હવે જાગવાની જરૂર છે એક સામાન્ય જનતાએ, કારણ કે આ કડવી વાસ્તવિકતા તમામ લોકોએ સાંભળવી પડશે અને ગળે પણ ઉતારવી પડશે. વાત તો કરવી છે કે અત્યાર સુધીમાં કેટલા આવા બ્રિજ ધરાશાયી થયા છે, કેટલા ભ્રષ્ટાચાર થયા છે, કેટલા લોકોએ જીવ ગુમાવ્યા છે, પણ વાત અહીંયા એ પણ કરવી છે અને એ પણ સમજવી છે કે હવે આપણે જાગવાની જરૂર છે કે હવે જો આપણે આ કામગીરી નહીં કરીએ તો આવનાર સમયમાં આવું જ થતું રહેવાનું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર ફરી એક વખત દુર્ઘટના સર્જાઈ. ગંભીરા બ્રિજની આ દુર્ઘટનાએ સૌ કોઈને અચંબામાં મૂકી દીધા કે ક્યાં સુધી આવી ઘટનાઓ બનતી રહેશે, ક્યાં સુધી આપણે ભ્રષ્ટાચારનો શિકાર બનતા રહીશું, ક્યાં સુધી સરકાર છે એમને સવાલ કરતા રહીશું, ક્યાં સુધી સરકારનો કાન પકડતા રહીશું. અને સરકાર એક છે કે જેમને શરમ જ નથી, આંખ આડા કાન કરી અને પછી બેસી જાય છે. જ્યારે ઘટના બને છે ત્યારે ખાલી મંત્રીઓ ઉહાપોહ કરે છે કે થઈ જશે, કામગીરી કરી લઈશું અને કોઈ આવા છે તેવા વ્યક્તિને છોડવામાં નહીં આવે, અને પછી એ શું કરે છે બધાને ખબર છે. હવે અત્યાર સુધીનું એક જે લિસ્ટ છે, અત્યાર સુધી કેટલી આવી ઘટનાઓ બની છે જેમાં સરકારે એક જ શબ્દ વાપર્યો છે કે કડક આદેશ આપવામાં આવ્યા છે. એ કડક આદેશ સરકારને એકને જ ખબર છે કે કેવા હોય છે. સૌથી પહેલા તો જે અત્યાર સુધીમાં માત્ર છેલ્લા 4 વર્ષમાં 16 બ્રિજ તૂટ્યા છે, એમની પહેલા વાત કરીએ જે આજની જ આ ઘટના છે. મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ 9 જુલાઈ 2025 આજની આ ઘટના. મોરબીનો ઝૂલતો પુલ 30 ઓક્ટોબર 2022, મોરબીના હળવદનો બ્રિજ જે 26 ઓગસ્ટ 2024ની અંદર તૂટ્યો હતો. અમદાવાદમાં મુમતપુરા બ્રિજ છે 21 ડિસેમ્બર 2021ના રોજ તૂટ્યો હતો. અમદાવાદમાં હાટકેશ્વર બ્રિજ છે 2017માં તૂટ્યો. ગંગુસર બ્રિજ છે 5 જુલાઈ 2023, ખેડા બ્રિજ છે 4 ઓક્ટોબર 2023, પાલનપુર નિર્માણ બ્રિજ છે 23 ઓક્ટોબર 2023, ચોટીલા બ્રિજ છે 27 ઓગસ્ટ 2024, મહેસાણા આંબેડકર બ્રિજ છે 14 ફેબ્રુઆરી 2024ના રોજ તૂટ્યો.
સુરત શહેરમાં જે મેટ્રો બ્રિજ છે એ 30 જુલાઈ 2024ના રોજ તૂટ્યો. રાજકોટમાં માધાપર બ્રિજ છે 25 જાન્યુઆરી 2022માં તૂટ્યો. લુણાવાડામાં હાંડોળ બ્રિજ છે 24 ઓગસ્ટ 2022માં તૂટ્યો. વડોદરામાં સિંગરોજ બ્રિજ છે 2022માં તૂટ્યો. વઢવાણ બ્રિજ છે 24 સપ્ટેમ્બર 2023માં અને પાલનપુરમાં આરટીઓ પાસેનો જે બ્રિજ છે 23 ઓક્ટોબર 2023ના રોજ તૂટ્યો છે. ગુજરાતનો આત્મા ક્યારે જાગશે? આ સવાલ અત્યારે વિપક્ષ તો પૂછી રહ્યું છે, પરંતુ સાથે સાથે જાગૃત નાગરિકો છે એ પણ પૂછી રહ્યા છે કે ગુજરાતનો આત્મા ક્યારે જાગવાનો છે? આટલા બ્રિજ તૂટ્યા છે તેમ છતાં આપણે કામગીરી કેટલી કરી અને ક્યાં સુધી આપણે કામગીરી કરી છે કે આ બ્રિજ તૂટ્યો જો ના હોત, જો આ બધામાં કામગીરી કરી હોત તો, અહીંયાથી લઈ અને અહીંયા સુધી જો આપણે કામગીરી કરી હોત તો આજે મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ છે ના તૂટ્યો હોત કે આજે 9થી વધારે લોકો મોતને ના ભેટ્યા હોત. હવે આમાં ગુજરાતના તમામ લોકોએ ખુદને એક પ્રશ્ન પૂછવાનો છે કે આ કોના કારણે થયું? આપણે જ આપણા પરિવારને મોતના મુખમાં શા માટે ધકેલીએ છીએ? આપણને ખબર છે કે આપણે જે વ્યક્તિને મત આપીએ છીએ એ જ વ્યક્તિઓ સમય આવીએ આપણી સાથે ઊભા નહીં રહે, ગમે એવી પરિસ્થિતિ હશે. જો આજે આ બેશરમ સરકારના મંત્રીઓને અને તમે જે બધા લોકોએ અમને ચૂંટીને મોકલ્યા છે, તો આજે કોઈ એક મોટો નેતા છે એ આ બ્રિજ જે તૂટ્યો છે ત્યાં જાત, એ તમામ જેટલા પણ લોકો આનો ભોગ બન્યા છે એમના ઘરે જઈને એમને મળત. 4 લાખ રૂપિયાની તમામ લોકોને જરૂર નથી. જે મૃતકો છે એમના પરિવારને 4 લાખ રૂપિયાથી આખું જીવન નહીં જાય. એમણે પોતાનો મોભી ગુમાવ્યો છે, તો ક્યાંક સમય આવે એમની સાથે ઊભું પણ રહેવું પડશે. 50,000 આપી દેશો તો સહાય આપી દીધી, ઘાયલ સાજા થઈ જશે, એ તો થઈ જ જશે, એ તો આમ પણ થઈ જવાના છે. પણ તમે તમારી ભૂમિકા ક્યાં અદા કરી? તમે એવું કીધું કે જ્યારે જ્યારે આવી ઘટના બનશે ત્યારે સરકારના જે મંત્રીઓ છે, જે સાંસદ છે, ધારાસભ્ય છે, જેમને ચૂંટીને આપણે જ બધા લોકોએ મોકલ્યા છે, જે હોદ્દો અપાવ્યો છે, તો એ લોકો ક્યારે આપણને એવું કહેવા માટે આવ્યા કે તમારા ઘરે કોઈ પ્રશ્ન આવીને ઊભો રહેશે, સારો નરસો પ્રસંગ અમે તમારા ઘરે આવીને ઊભા રહીશું, તમારે જરૂર હશે ત્યારે અમે તમારી પાસે આવશું? નથી કહેતા. જ્યારે ખાલી એમને ચૂંટણીમાં મત જોતા હોય ત્યારે જ ખાલી આ બેના હાથ છે એ જોડાય છે, બાકી પછી તો તમે ક્યાં એને શોધવા માટે જાવ, એ ક્યાં હોય છે કોઈને નથી ખબર હોતી. અને જ્યારે બીજી એક વખત 5 વર્ષ પછી તમારી જરૂર પડે છે ત્યારે ફરી એક વખત એ જ બે હાથ જોડવા માટે આવે છે. એટલે હવે જનતાએ જાગૃત થવાની જરૂર છે. સરકાર ઉપર ભરોસો નથી રાખવાનો, કારણ કે જો તમે સરકાર ઉપર ભરોસો, આટલી ઘણા બધા કેટલી કરોડ જનતા છે ગુજરાતમાં રહે છે, અડધાને તો સરકાર ઉપર ભરોસો હશે ને? હા, એમાંથી અમુક લોકોએ વિચારવા જેવું છે કે જો આપણે ભરોસો રાખીએ છીએ તો પછી આટલી દુર્ઘટના તો ના જ સર્જાવી જોઈએ.
વિમાન દુર્ઘટના હજુ તો એક મહિનો પણ નથી થયો ત્યાં બ્રિજ દુર્ઘટના સામે આવી છે. કેટલા લોકો પોતાના જીવ ગુમાવતા રહેશે? ઘણા બધા પરિવારે પોતાના સભ્યો ગુમાવી દીધા. ક્યાં જવાનું કે જેમની પાસે રોજી રોટી કમાવાનું માત્ર એકમાત્ર સાધન હતું કે એ રોજગારી જે કામે જતા હતા એમનાથી પૈસા આવતા હતા અને પછી પોતાનું ગુજરાન ચલાવતા હતા. હવે ક્યાં સભ્ય લેવા જશે? 4 લાખ રૂપિયા આખી જિંદગી નથી ટકવાના. એટલે એક નાગરિકે, જાગૃત નાગરિકે હવે સમજવાનું છે કે આપણે જે વ્યક્તિને હોદ્દો અપાવીએ છીએ, જે ખુરશી અપાવીએ છીએ, આપણા લાયક છે, આપણા ભરોસે કામ કરે એવા છે, તો જ પછી આપણે એમનું ચવાણું ખાઈએ, એમના પૈસા લઈએ, એમના ભજીયા ખાઈએ અને પછી જ મત આપીએ. એક વખત એમની પાસે જઈને એ પણ કહેજો કે આ ભજીયા અત્યારે સાઈડમાં મૂકો, એક કાગળ ઉપર લખીને આપો કે જ્યારે અમારા ઘરે સારો નરસો પ્રસંગ આવશે કે પછી કોઈ પણ દુર્ઘટના સર્જાશે, અમારા પરિવારનો એક પણ સભ્ય જો આમાં જશે તો તમે સાથે ઊભા રહેશો. કોઈ જ નેતા આવું નથી કહેવાનો, ખાલી એમને રસ છે તમારા એક કિંમતી મતમાં. એટલે હવે આ કિંમતી મત બીજી એક વખત ના વેડફાય એ તમે પણ જોઈ લેજો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.